ધોળા બગલાની પાંખ જેવું ધોતિયું અને એવો જ ધોળો લાંબો કોટ, માથે ધોળી વાણિયા પાઘડી, નામ તેમનું આંબા શેઠ. ગઢડાની બાજુમાં ગઢાળી ગામમાં તેમના ઊંચા મેડીબંધ મકાનો અને ઘર આંગણે ગાયો ભેંસો દૂઝતી હતી. દોમ દોમ સાહેબીમાં ઉછરેલા આ આંબા શેઠ સંવત 1876ના શ્રાવણ માસમાં ગઢડે શ્રીહરિના દર્શને આવ્યા. શ્રીહરિ અક્ષર ઓરડીમાં બિરાજમાન હતા. શેઠ શ્રીહરિના ચરણ સ્પર્શ કરીને નીચે બેસી ગયા. શ્રીહરિના મુખારવિંદને ધારી ધારીને જોવા લાગ્યા. આ જોઈ શ્રીહરિએ હસીને કહ્યું, આંબા શેઠ, એમ અમારી ઓળખાણ પડશે નહીં. આ સાંભળી શેઠને આશ્ચર્ય થયું કે મારું નામ આમણે ક્યાંથી જાણ્યું? તરત તેમણે કહ્યું, આપ ખરું કહો છો, પણ આપના અવાજ ઉપરથી આપની ઓળખાણ પડી કે આપ સાક્ષાત ભગવાન છો. શ્રીહરિ આ સાંભળી હસ્યા. તેમણે કહ્યું, અવાજ ઉપરથી ઓળખાણ પડી એ સાચી, બાકી અંતર્યામીપણું તો અમારું આપેલું. અમારા ઘણા ભક્તોમાં હોય, ઘણામાં યોગની સાધનાથી સિદ્ધિ પણ આવી હોય, પણ તેથી ભગવાનપણું કદી માનવું નહીં. મહારાજ, આપના શબ્દો મેં જંગલમાં સાંભળ્યા હતા. પ્રભુએ અવતાર લીધો છે. તું તારા ગામની નજીકમાં ગઢડા છે ત્યાં જા, ત્યાં તને ભગવાન મળશે. એ અવાજનું મને અહીં ઓસાણ આવ્યું, એટલે મને લાગ્યું કે આપે જ મને બોલાવ્યો છે. હા આંબા શેઠ, અમે જ તમને યાદ કર્યા હતા. અમારા ભક્તો જ્યાં જ્યાં હોય ત્યાંથી અમે સાદ કરી તેમને અમારી પાસે બોલાવી લઈએ છીએ. શેઠે શ્રીહરિનું શરણું સ્વીકાર્યું, કંઠી બાંધી અને સત્સંગી થયા. મુક્તાનંદ સ્વામી વગેરે સંતોનો યોગ થયો અને શ્રીહરિનો વિશેષ ને વિશેષ મહિમા સમજાયો. પછી તો તેઓ વાર તહેવારે, પર્વ અને ઉત્સવોમાં અવારનવાર ગઢડા આવતા, તેમજ સંતોનો સમાગમ કરતા અને શ્રીહરિના દર્શનમાં મગ્ન થઈને ડોલતા. એકવાર આંબા શેઠને વિચાર થયો કે હું શ્રીહરિની શી સેવા કરું જેથી મારા ઉપર અખંડ રાજી રહે. તેમણે સુરા ખાચરને આ વિચાર જણાવ્યો. સુરા ખાચરે કહ્યું, તમે હમણાં જ નવા મકાનો કર્યા છે, તો સંતો સહિત મહારાજને ગઢાળી તેડાવો અને ધામધૂમ કરો. આ વિચાર શેઠને ગમી ગયો. તેઓ શ્રીહરિ પાસે ગયા અને શ્રીહરિના ચરણોમાં નમન કરીને કહ્યું, મહારાજ, ગઢાળીમાં હમણાં જ અમારા નવા ઘર તૈયાર થઈ ગયા છે, તેનું વાસ્તુ કરવું છે, તો આવતીકાલે આપ ગઢાળી સંતોને લઈને પધારો. શ્રીહરિ તેમનો ભાવ જોઈ મંદમંદ હસતા હતા. તેમણે કહ્યું, શેઠ, તમે પ્રેમી બહુ છો, એટલે વધારે પડતું ખર્ચ કરી નાખો, એટલે અમારું મન માનતું નથી અને અત્યારે દેશકાળ પણ કઠણ છે.
તરત જ આંબા શેઠે કહ્યું, મહારાજ, આપ બિરાજો છો એટલે દેશકાળ રૂડા જ છે, છતાં આપ જે કહેશો તે રસોઈ બનાવીશું. શ્રી હરિએ કહ્યું, જુઓ, ફક્ત અડદની દાળ અને રોટલા બનાવજો. શેઠે હા કહી અને શ્રી હરિને પગે લાગીને ગયા. બીજે દિવસે શ્રી હરિ 300 સંતો સાથે ગઢાળી પહોંચ્યા. ગઢાળી ગામ નાનું અને સંતોનો સમૂહ મોટો, એટલે આખું ગામ સંતોથી ભરાઈ ગયું. શ્રી હરિ આંબા શેઠના નવા ઘરમાં પધાર્યા અને ઘર જોઈ બહુ જ રાજી થયા. શ્રી હરિએ કહ્યું, શેઠ, ઘર તો સારા બનાવ્યા છે. શેઠે હાથ જોડીને કહ્યું, મહારાજ, આવા ઘર અહીં બનાવીને આપને પધરાવીએ તો અક્ષરધામમાં અમને રહેવા ઘર મળે ને? તેમની સમજણથી શ્રીહરિ રાજી થયા. રસોઈ તૈયાર થઈ ગઈ હતી. શેઠની વિનંતીથી હાથ પગ ધોઈ શ્રીહરિ બાજોઠ ઉપર બિરાજ્યા. શેઠે શ્રીહરિ સન્મુખ બીજો બાજોઠ મૂક્યો અને તેના ઉપર મોટો થાળ મૂક્યો. તે જોઈ શ્રીહરિએ કહ્યું, શેઠ, રોટલા અને દાળની રસોઈમાં આવડો મોટો થાળ કેમ મૂક્યો? શેઠે કહ્યું, મહારાજ, અમે દાળ બનાવી છે, તેમાં અમારા ઘરના મનુષ્ય હળદર નાખવાનું ભૂલી ગયા છે અને રોટલા પણ જરા કાળા થયા છે. વળી અમારા વાણિયાના રિવાજ પ્રમાણે અથાણા, પાપડ, રાયતું, ચટણી વગેરે મૂકવા માટે બીજો થાળ રાખ્યો છે. શ્રીહરિ સમજી ગયા. શેઠે દૂધપાક અને માલપુઆની રસોઈ બનાવી હતી. તેમનો ભાવ હતો, તેથી શ્રીહરિ પ્રેમથી જમ્યા, સંતોને પણ જમાડ્યા. પછી શ્રીહરિ ઢોલિયા ઉપર બિરાજમાન થયા. આંબા શેઠ સુંડલો ભરીને સાકર લઈ આવ્યા અને શ્રીહરિને કહ્યું, મહારાજ, આ સાકર આપ સૌને વહેંચો. શ્રીહરિએ પૂછ્યું, હમણાં તો સૌ જમ્યા, પછી વળી સાકર કેમ વહેંચવાની છે? ત્યારે શેઠે કહ્યું, મહારાજ, ઘરમાં છોકરાનો જન્મ થાય ત્યારે નામ પાડતી વખતે સગામાં સાકર વહેંચે. આજે મેં આપનું નામ પાડ્યું છે એટલે સાકર આખા ગામમાં વહેંચવાની છે. શ્રી હરિએ કહ્યું, અમને તો બધા સ્વામિનારાયણ, સહજાનંદ, નારાયણ મુનિ, હરિકૃષ્ણ મહારાજ, shreeji maharaj એવા નામે જ ઓળખે છે, તે તમે વળી નવું શું નામ પાડ્યું છે? આંબા શેઠ હસ્યા. તેમણે કહ્યું, મહારાજ, એવા બધા નામ અમને ગામડામાં રહેનારાને બોલતાય ન આવડે, એટલે મેં આપનું નામ ન્યાલકરણ રાખ્યું છે. આપ સૌને ન્યાલ કરી દો છો, માયાના બંધનમાંથી છોડાવી અક્ષરધામ આપો છો, એ તે કાંઈ જેવી તેવી વાત કહેવાય? માટે આપ સાકર જમો અને સૌને વહેંચો. શ્રીહરિ આ સાંભળી હસ્યા અને સૌને સાકર વહેંચી. આંબા શેઠને પ્રેમલક્ષણા ભક્તિ એ મુખ્ય અંગ હતું. દર્શન, સેવા અને સમાગમ કરવામાં એમને અત્યંત ઉત્સાહ રહેતો.
શ્રીહરિ ગઢપુરમાં બિરાજતા હોય ત્યારે ગઢાળીથી ચાલીને આંબાશેઠ હર વખત દર્શન કરવા આવતા. જ્યારે દર્શન કરવા આવે ત્યારે ખાલી હાથે ન આવે, પણ સારામાં સારી કોઈ વસ્તુ લેતા જ આવે. કોઈ વખત દૂધ, દહીં કે માખણ લાવે તો કોઈ વખત શેરડી, ચણાના ઓળા અને ઋતુ પ્રમાણે ફળફૂલ લાવે. કોઈ વખત બદામ પાક, ગુંદર પાક વગેરે પાકો અને પેંડા, બરફી, અડદિયા આદિ ઉત્તમ પ્રકારની મીઠાઈઓ લાવે અને શ્રીહરિને અત્યંત પ્રેમથી જમાડી સંતોને પ્રસાદી આપે. જે વસ્તુ લાવે તે થોડી ન હોય અને નબળી પણ ન હોય, તેમજ વસ્તુ લેવામાં જરા પણ લોભ કે સંકોચ નહીં. શેરડી, ચીબડા, પોપૈયા, તરબૂચ, શક્કરટેટી, જામફળ, દાડમ વગેરે વસ્તુઓના ગાડા ભરી ભરીને લાવે અને પોતાના હાથે બધા સંતોને વહેંચે. એક વખત આંબા શેઠે પ્રાર્થના કરી, મહારાજ, મારે રસોઈ આપવી છે તો આપ ગઢાળી પધારો. શ્રી હરિ કહે, બહુ સારું, અમે કાલે 200 મનુષ્ય લઈને આવશું, માટે તે પ્રમાણે રસોઈ તૈયાર કરાવજો. પછી શેઠે ઘરે જઈ 300 મનુષ્ય જમે તેટલા મોતૈયાના લાડુ કરાવ્યા. બીજે દિવસ સામૈયું કરી ધામધૂમથી શ્રીહરિને ગામમાં પધરાવ્યા. શ્રીહરિએ કહ્યું, શેઠ, કેટલા માણસોની રસોઈ કરી છે? શેઠે કહ્યું, 300 માણસની. શ્રીહરિ કહે, અમારી સાથે 500 માણસો છે. આંબા શેઠે વિચાર કર્યો કે પ્રભુ અંતર્યામી છે, એ બધું જાણે છે, પણ મારી પરીક્ષા લેવા માટે આ પ્રમાણે કર્યું હશે, માટે આપણે વિશ્વાસ રાખી એ જેમ કરે તેમ કરવા દેવું. ઘરે પ્રભુ પધારે અને પછી મૂંઝાવાનું હોય જ નહીં. પણ ઝાઝા માણસોમાં કદાચ પાછળથી મારા ઘરના માણસોને શ્રીહરિના હાથની પ્રસાદી ન મળે તો, માટે એ કામ પ્રથમ પતાવી લેવું. આ રીતે મનમાં નક્કી કરી આંબા શેઠે શ્રીહરિ આગળ પોતાના ખેસનો છેડો પાથરી કહ્યું, મહારાજ, આમાં મારા ઘરના 10 માણસો માટે 20 લાડુ આપો, પછી જેમ તમને ગમે તેમ કરો. શ્રીહરિ કહે, શેઠ, હજુ કોઈ જમ્યું નથી અને તમને ઘરધણીને કેમ અપાય? શેઠ કહે, અત્યારે એવી કાંઈ વાત સાંભળવાનો સમય નથી, અમે વાણિયા છીએ તે છેતરાઈએ નહીં, જલ્દી કરો, આમાં 20 લાડુ આપો, અમે ઝાઝુ કાંઈ ન સમજીએ. વહેલો તે પહેલો ને ભૂલે તે ઘેલો, ઘરધણી ઘરમાં હોય પછી વાણોતરને શી ચિંતા. શ્રી હરિએ પ્રેમી ભક્તના હૃદયનું રહસ્ય જાણી પોતાના હાથે 20 લાડુ ગણીને કહ્યું, લો શેઠ, પ્રસાદી. ત્યાર પછી શ્રી હરિએ સંત હરિભક્તોની પંક્તિમાં પોતાના હાથે વારંવાર લાડુ પીરસી આંબા શેઠને રાજી કર્યા.
બધા જમી રહ્યા તો પણ લાડુ ખૂટ્યા નહીં. પછી ગામના સૌ લોકોને પ્રસાદી આપી, છતાં 200 લાડુ વધ્યા. તે શ્રીહરિએ આંબા શેઠને પ્રસાદીના કરીને આપ્યા. શ્રીહરિએ આંબા શેઠને 200 માણસોની રસોઈ કરવાનું કહ્યું હતું, છતાં શેઠે ઉદારતાથી 200ને બદલે 300 માણસની રસોઈ કરાવી. શ્રીહરિ જમવા ટાણે 500 માણસ લઈને પધાર્યા અને સૌને જમાડ્યા, છતાં 200 જણની રસોઈ વધી. આ ચમત્કાર જોઈને શેઠને શ્રીહરિનો અતિશય મહિમા સમજાયો. પછી તો તેઓ શ્રીહરિની મરજી જાણીને સમયે સમયે સેવા કરતા હતા. વધુ વાત ભાગ 2માં. જય swaminarayan.